વડોદરાની ગોજારી દુર્ઘટનાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરા ખાતે પહોંચ્યા વડોદરાની ગોજારી દુર્ઘટનામાં માં મૃત્યુ અંક ચૌદ પર પહોંચ્યો જેમાં બાર બાળકો અને બે શિક્ષકો ના મોત રાજ્ય મંત્રી હર્ષ સંઘવી ચૌદ લોકો ના લોકોના મોતની પુષ્ટિ કરી હરણે તળાવમાં ડૂબી જવાથી બાર બાળકો અને બે શિક્ષકોના મોત થયા છે આ સમગ્ર ઘટનાને લઈને તરત જ ફરિયાદ દાખલ કરવા હર્ષ સંઘવી આદેશ કરવામાં આવ્યા ઘટનામાં કોઈ પણ